પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા ભિલોડ ત્રણ રસ્તા પર રામદેવ સીએનજી ગેસ પંપનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રાસ- આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નાનાપુરા હનુમાનજી મંદિરના મહંત દેવગીરી બાપુ અને રેલવે સ્ટેશન ઘોઘા મહારાજના સંતશ્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના નાનાભાઈ પરબતભાઈ ચૌધરી, ગોવાભાઈ રબારી અને અમથાભાઈ ચૌધરી, વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી, ભરવાડ સમાજના ભામાશા વિનુભાઈ ગમારા અને ઉત્તમ ડેરીના વાઇસ ચેરમેન નવધણભાઈ ભરવાડ અને પંપના માલિક ગફરુભાઈ ભરવાડ અને તેમના ભાગીદાર દીપકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, પૂનમભાઈ સવરાજ ટ્રેક્ટરના માલિક પરબતભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર બોર્ડર વિસ્તારની અંદર ઓનલાઈન ગેસ પંપનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આજે અમે રાધનપુરના ઓગણે સીએનજી અને એલએનજી સ્ટેશનનું ઓપનિંગ સાધુ સંતોના હસ્તે કરાયું અને તેઓ આગળીઓ જે મોદી સાહેબનો હેતુ હતો કે પ્રદૂષણ મુક્ત ગુજરાત કરવાનો, તો સીએનજી અને એલએનજી ગેસ વાપરવાથી પ્રદૂષણ મુક્ત રહેશે અમારું ઈંધણ અને આગળીઓ ઓનલાઈન ગેસ મળશે બધાને, એલએનજી પણ મળશે અને સીએનજી પણ મળશે. જે આ નવું વર્ઝન આવી રહ્યું છે ટ્રકોમાં એલએનજી વાપરવાનું. અત્યાર સુધી સીએનજી તો હતું જ, પણ રાધનપુરમાં એક જ પંપ હતો ને ડોટર બુસ્ટર હતો. અમારો પંપ ઓનલાઈન છે અને ત્યાં આગળ સીએનજી અને એલએનજી બધાને ઓનલાઈન મળશે અને સાધુ સંતોના આશીર્વાદથી અમારો પંપ પહેલા દિવસથી ધમધમતો છે. એ બદલ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો છે અને આપનું નામ શું છે અને આપ કોણ કોણ ભાગીદાર છો?
આ પંપ રાધનપુરની બહાર નીકળતા ત્રણ કિલોમીટરની દૂરી ઉપર કચ્છના વારાહી સાતલપુર રસ્તા ઉપર આવેલું છે અને ભિલોડ ત્રણ રસ્તા આ એડ્રેસ ઉપર છે.
તમે કોણ કોણ ભાગીદારો છો?
ભાગીદારીમાં ગફુર કાકા ભરવાડ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ અને હું ધર્મેન્દ્ર બારોટ, અમે ચાર ભાગીદાર છીએ અને અમારી ભાઈઓના જેવી ભાગીદારી છે. અમે ભલે કોમ અમારી જુદી જુદી છે, પણ અમે ભાઈઓ કરતાં અધિક જીવીએ છીએ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.